એવા તલવારી ના તાલે રે અમે દાદા પૂરા પૂરા રે લો. બીજી એવા ધર્મ નથી કાને રે અમે દાદા પૂરા પૂરા રે લો. એ આ શરીર માથા પડે ને દોડા લડે મારો સુરવીર, માથા પડે ને દોડા લડે મારો સુરવીર. આજે ઠેકાણું.
જય હો ભગવતી, જય હો.
અને ભગવતી મારો ખુમાણનો માવતર મોમાં આવીશ બરાબર. એ બધાના હાથ ઊંચા થઈને મારી મોમાઈના નામના તાળે પાડવાની હો. હા શાકપુર, હા સમજાય. એ મોમાઈ આવશે રે દુખડા ભાગશે મોમાઈ તારું મોમ તારું અંજવાળું દુનિયામાં જ પાય છે. મારી તારા મઢડે બોલે રે જીના મોલી અવસર આયો. હા મારુતિ ગારિયાધાર. હે અવસર આયો આયો ખુમણના આંગણે માં. અને દુનિયાની મારી બા એ મારા વિક્રમ બાપુને મારી મોમાઈ તો ન્યા લગન. નાથાભાઈ સોલંકી આ 101 રૂપિયા આપી ભગવતી મોમાઈને વધાવે. જાઓ મારી ખોડિયાર. હે ભગવતી મારી ખોડી અને મારી મોમાઈ મારી બોટડી તો ન્યા લગન કે હો બાબુ. હા શિવરાજની એ દુનિયાની મારી બાદ મારા નામ ઉપર જે જે જીવતા હોય ને બાબા, એમ કદાચ તો પારકા ગામના સીમાડા જો મારો ભૂવો કે મારો પોઠિયો કે મારો ભગત બ્રાહ્મણ ઊંધા નાખે તો હવળા ન પાડું તેથી ખુમાણનો કોળિયો પણ મોંમાં તેથી ખુમાણનો કોળિયો મોંમાં.
જેને ખોડલ મને બાલો રાજા, જેને ખોડલ મને નવઘણ રાજા.
હા હા ભગવતી આહા.
એ રાહડે રમે માડી, રાહડે રમે, દરિયાની દેવી માડી રાહડે રમે. જયંતિભાઈ ઝાબડિયા 201 રૂપિયા આપી ભગવતી મારે મોમાઈના સાનિધ્યની મારી પર વધાવો. રેલગાડી રોકી માએ, આગ ગાડી રોકી મારી અરણવાળી બુટ માએ રેલગાડી રોકી. એ ભલો મારા ખુમાણનો માવતર, મારી વાંઢાળી બુટિયો હબા, વાંઢાળી બુટિયો હબા, બુટિયો હબા. રેલ પાટા નાખે ગોરા, રેલ પાટા નાખે. અરણેજ બેરા સીમાડામાં ગોરા પાટા નાખે, નાખે.
એ આ ધરમ છો બૂટ દેવું.
જય હો ભગવતી, જય હો.
હે ખુમાણની ભાઈ આવી જેવ છો બાપ.
જો જો એકજી મારી કાયા એવડી કુંદડી બને, મારા બેરિયા નારિયા જી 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 મારી વાય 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 મારા રોજી મારી ઉડે ઘુમ્યા લઈ જઈ મારી તારા ખુમાણું ને મારી શેતરતી માતા માતા. અને દુનિયાની મારી બા.